તો હેલો મિત્રો, આપણે જઈએ હેલિકોપ્ટર ચાલુ કરવા. હેલિકોપ્ટર એક બંધ પડ્યું છે તો
अभी मजा आएगा ना भिड़ो।
એ એ એ એ એ એ ભટકાડતો નહીં એલા, તું રહી ગયા. સારું સારું લે. તો શું માલધારી હોટલ આવીને ચા પીવાનું મન થઈ ગયું, પણ અમારે યારે હતું એટલું ને ચા પીવા ઊભા ન રહ્યા. પછી તો ખોડિયાર રેસ્ટોરન્ટ આવ્યું, જમવાનું મન થઈ ગયું. પછી પછી તો હું ડોનભાઈએ સ્કોર્પિયાનું લીવર માર્યું અને ઉંબાળા ચોકડીએ પહોંચ્યા. પછી તો હું હેલિકોપ્ટરે પહોંચી ગયા. જે અમારે રિપેરિંગ કરવા જવાનું હતું એ હેલિકોપ્ટર આવી ગયું છે.
有人。
પછી તો હું હેલિકોપ્ટરમાં જોવા માંડ્યા, પણ ખબર જ નથી પડતી કે હેલિકોપ્ટરમાં શું વાંધો હોય એમ. હું હેલિકોપ્ટરની સીટ ઉપર બેઠો, મને હાંકવાનું મન થઈ ગયું. પછી તો અમે પાછા રિટર્ન નીકળી ગયા ને કોલેજની છોકરીઓ હાલી આવતી હતી સામેથી ઘેરો ઘેરો વરીને. પછી તો હું ગુંદાળા ચોકડીએ પૂગ્યા ને ફ્રૂટની લારીઓ નકળી જતી, મને તો ખાવાનું મન થઈ ગયું, બધાય ખાઈ જાવ એમ. પછી તો આપણી દુકાને રિટર્ન આવી ગયા. હવે મળીએ આવા નવા બીજા વ્લોગમાં.